કેમ કે આપણે ઓરિસ્સામાં આવીએ એટલે કંપનીમાં ગાડી ભરવા જવાનું થાય, એટલે થોડુંક અહીંયા લપવાળું હોય. અને મિત્રો, આપણે આ ભારતમાળા હાઈવે રહ્યું, એનું નામ આપણે માળા ઉપરથી પડ્યું હે. જે આપણે રુદ્રાક્ષની માળા પહેરીને આપણે એ જેમ આપણે ગળામાં માળા પહેરી પહેરી એમ આપણે આ ભારત માળાનું રહ્યું ને એ રીતનું જ આખે આખો છે ઇન્ડિયાને જોડતો. એટલે કેમ ગોળ આવે માળા, એવી જ રીતનું આપણે આ ઇન્ડિયાને આખો ગોળ એટલે ફરતે રાઉન્ડ મારે છે આ હાઈવે, એ રીતનો આપણે હાઈવે બનેલો છે. ગાડી કમ્પ્લીટ ખાલી કરીને નીકળી ગયા છે અને ખાલી કરીને અને અત્યારે આપણે ભરવાનું સેટિંગ વતન થઈ ગયું છે. જય માતાજી મિત્રો, અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે આ ગાડી ખાલી કરવાની જગ્યાએ વહી ગયા હતા, એટલે આપણે એની આ શૂટિંગ ઉતારવાની મનાઈ હતી, એટલે આપણે કાંઈ વિડીયો ઉતાર્યો નતો. એટલે અત્યારે જુઓ આપણે ગાડી કમ્પ્લીટ ખાલી કરીને નીકળી ગયા છે અને ખાલી કરીને અને અત્યારે આપણે ભરવાનું સેટિંગ વતન થઈ ગયું છે. એટલે હવે આપણે અત્યારે જઈએ છીએ ગાડી ભરવા, અને ગાડી ભરવા આપણે જવાનું છે કલકત્તા રોડ ઉપર, જે આપણે ભારતમાળા હાઈવે રહ્યો ને, ભારતમાળા હાઈવે, એ હાઈવે ઉપર આપણે હાલ્યા જઈએ છીએ. હવે જોવો તમે, તો આપણે કમ્પ્લીટ ખાલી કરીને નીકળી ગયા છે. અને આગળ આપણે ગામનું નામ દીધું છે ડુંગરી. એ ડુંગરી ગામ આગળ આપણે ભરવા જવાનું છે. એટલે આપણે હાઈવે ઉપર હાલવાનું છે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર, અને ત્યાંથી પછી ત્રીસ પાંત્રીસ કિલોમીટર ડુંગરી ગામ થાય છે. એટલે ડુંગરી ગામે આપણે ગાડી ભરવા જવાનું છે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે જુઓ વરસાદ એ ઝીણો ઝીણો ચાલુ છે, સાટાણ એવું આવી ગયું છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે આવડું આ ભારતમાળા હાઈવે છે, જે આપણે ઇન્ડિયાને ફરતે જોડતો હાઈવે, એ હાઈવે ઉપર આપણે હાલ્યા જઈએ છીએ. અને આ હાઈવે ઉપર આપણે હાલવાનું છે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર. એટલે આપણને પાર્ટીએ લોકેશન નાખી દીધું કે આ લોકેશન ઉપર તમારે આવવાનું છે. એટલે આપણે કટકથી થઈ ત્રીસથી પાંત્રીસ પાંત્રીસ કિલોમીટર હાઈવે ઉપર હાલવાનું છે અને ત્યાંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર એટલે આ સાઠ સિત્તેર કિલોમીટર જેવું આપણે ગાડી ભરવા જવાનું છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
હવે મિત્રો, આપણે આ ભારતમાળા હાઈવે રહ્યું, એનું નામ આપણે માળા ઉપરથી પડ્યું હે. જે આપણે રુદ્રાક્ષની માળા પહેરીને આપણે એ જેમ આપણે ગળામાં માળા પહેરી પહેરી એમ આપણે આ ભારત માળાનું રહ્યું ને એ રીતનું જ આખે આખો છે ઇન્ડિયાને જોડતો. એટલે કેમ ગોળ આવે માળા, એવી જ રીતનું આપણે આ ઇન્ડિયાને આખો ગોળ એટલે ફરતે રાઉન્ડ મારે છે આ હાઈવે, એ રીતનો આપણે હાઈવે બનેલો છે. કેમ કે આપણે ગોળ આકાર છે, પ્લસ કે પછી જમ્મુ કાશ્મીરથી કન્યાકુમારી એ આપણે રહ્યો એ સીધે સીધો રસ્તો છે. એ આપણે એમપીમાં થઈને જાય એવડો એ આપણે સીધો રસ્તો છે, એટલે એ સીધો લીટીમાં છે. પ્લસ પોરબંદરથી માંડીને આપણે કલકત્તા, જે આપણે ગુવાહાટી, સિલિગુડી, એ આખી રીતનો એ રીતનો પટ્ટો છે. એટલે એ આખી ચોકડી છે અને આ આખો ગોળ છે, એટલે એ રીતનું આપણે આખું ભારત જોડેલું છે. બીજા આપણે સાઈડમાં ઘણા એક્સપ્રેસ હાઈવે બન્યા, પણ આ હાઈવે જે અત્યારે આપણે હેલા જઈને એ આપણે આખો ઇન્ડિયાને ગોળ ફરતે હાઈવે બનેલો છે. એ રીતનો આપણે આ બનાવેલો રોડ છે ભારતમાં. તો અત્યારે આપણે એ રોડ ઉપર હેલા જઈએ છે અને આ રસ્તો આપણે સીધો રહ્યો ને એ વહી જાય આપણે કલકત્તા, અને આમ પાછળની સાઈડ આપણે વહી જાય ચેન્નાઈ. એટલે હવે આપણે કિલોમીટર કાપીએ અને હેલા જઈએ આપણે ગાડી ભરવાની જગ્યાએ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, આપણે અહીંયા દરિયો હાવ નજીક જ છે, કેમ કે આ બાજુ જ આપણે દરિયો પડે. વધીને અહીંથી દસ બાર કિલોમીટર દરિયો દરિયો થતો હોય છે આપણે હાઈવેથી. અને અત્યારે લોકેશન એક નંબર વ્યૂ આવે છે, કેમ કે આ દરિયા કાંઠે જ આપણે હાઈવે બનેલો છે. જો તમે, એટલે હવે આપણે કિલોમીટર કાપી. હવે મિત્રો, આપણે જોવો હાઈવે રહ્યો એ મૂકી દીધો છે અને હાઈવેથી આપણે ખાલી સેટ ટર્ન મારી દીધો હતો. એટલે આ સીધો આપણે કંપનીએ રસ્તો વહી જાય છે. જે આપણે ડુંગરી ગામ આવે ને એ પહેલાં આપણે કંપની આવે છે, એ કંપનીમાં આપણે ગાડી ભરવા જવાની છે. હવે આ રસ્તો રહ્યો એ આપણે સિંગલ છે.
હવે આપણે હવે હળવે હળવે પાસ કરી લઈ. હવે મિત્રો, આપણે જોવા ડુંગરી ગામ પાસે પહોંચવા આવ્યા છે અને એ પેલા જોવા એક નંબર નદી આવી છે. કાંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે છે, જોવા તમે. મિત્રો, આપણે જોવો જ્યાં ભરવાની છે ને ત્યાં એ કંપની આવતા રહ્યા છે અને આ કંપનીનું નામ છે આપણે જિંદાલ. એટલે જિંદાલ કંપનીમાં આપણે અત્યારે ભરવા આવ્યા છે અને આપણે અત્યારે બધું ડોક્યુમેન્ટ ને એ બધું દઈ દીધું છે, કેમ કે આપણે કંપનીમાં ભરવાની હોય એટલે અહીંયા બધું લાયસન્સ, આરસી, પાન કાર્ડ ને બધું આપણે ડોક્યુમેન્ટ દેવા પડે, પરમિટ ને એ બધું. એટલે અત્યારે આપણે પરમિટ ને એ બધું દઈ આવ્યા છે અને હવે આપણે રાહ જોવી, કેમ કે એ જે ડીઓ ને એ બધું આવે ને પછી આપણે ગાડી ભરવા જવાનું થાય છે. કેમ કે આપણે ઓરિસ્સામાં આવીએ એટલે કંપનીમાં ગાડી ભરવા જવાનું થાય એટલે થોડુંક અહીંયા લપવાળું હોય, પણ ગાડી આપણી ભરાઈ જાય, વાર ન લાગે ભરાતા. પણ હવે આપણે અંદર જ્યારે અંદર એન્ટ્રી થાય ને પછી આપણને સાચી ખબર પડે, કેમ કે અહીંયા એન્ટ્રી કરવામાં ગાડી અંદર જવામાં ચોવીસ કલાક લાગે અને અડતાલીસ કલાક થાય. એટલે હવે જોવીએ હવે કે કેટલી વાર લાગે છે. અત્યારે આપણે એન્ટ્રી ને એવું તો બધું કરાવી લીધું છે. અને જોવો તમે, આપણે કંપની આ બહાર ઊભા છે. જોવો તમે, આપણે સામે ગાડી પાર્કિંગ કરી નાખીએ અને અહીંયા બધી ગાડીઓ જોવો પડી છે, જોવો. અને આમાં એવું નહીં કે ભાઈ આગળ ગાડીઓ હોય, આપણો ડીઓ આવી જાય એટલે આપણે ગાડી ભરવા જવાનું થઈ જાય. એટલે અત્યારે જોવો અહીંયા આ બાજુ લોકલ ગાડીઓ છે અને આ બધી આપણે ગીટીઓ ભરીને આવ્યા આવા ડમ્પરમાં. જોવો તમે, એટલે આપણે આ જિંદાલ કંપનીમાં આવ્યા છે અને આપણે અંદર એલાઉડ નથી મોબાઈલનું ને એનું કાંઈ. એટલે આપણે અત્યારે ગેટ બહાર છે, ત્યાં જ આપણે વિડીયો લઈ લીધો છે. એટલે હવે આપણે ક્યારે અંદર ગાડી લે એનું કાંઈ જે નક્કી નથી, કેમ કે આ મોટી કંપનીમાં હોય એટલે અંદર મોબાઈલનું ને એનું કાંઈ એલાઉડ ન હોય. અને જે આપણને સેફ્ટી બૂટ ને એ બધું તને લેવાનું થઈ છે. એટલે આપણી પાસે ગાડીમાં પડ્યું છે એટલે વાંધો નથી. અને અત્યારે જો આપણે અહીંયા સાઈડમાં રાખી દીધી છે અને જે આપણે તાલપત્રી ને એ બધું ખોલવાનું છે, એટલે એ બધું ખોલીને પછી આપણી ગાડી એન્ટ્રી થઈ છે. એટલે હવે અંદરથી આપણને સિક્યોરિટી ગયા ને ત્યાર પછી અંદર જવાનું થઈ છે. અત્યારે જો આપણે અહીંયા બહાર ગાડી રાખી દીધી છે અને સામે રહ્યો એ ગેટ છે, એટલે એ ગેટે આપણે અંદર એન્ટ્રી કરાવી હતી. અહીંયા જો એક આપણે આંધ્રાની ગાડી છે, એપી પાર્સિંગ વિજયવાડા, એપી હોળ એટલે વિજયવાડા આવે. જોવી હવે ક્યારે આપણી ગાડી અંદર લે છે.